ઝઘડિયા બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓની હડતાલ, રાજકીય અને સામાજિક આગેવાનોનું સમર્થન. ઝઘડિયા જીઆઈડીસી સ્થિત બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓ છેલ્લા નવ દિવસથી પગાર વધારા સહિતની વિવિધ માંગણીઓ માટે હડતાલ પર છે. આ હડતાલના સમર્થનમાં ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના રાજકીય અગ્રણીઓ સહિત સામાજિક આગેવાનો એક જ મંચ પર આવીને કર્મચારીઓને ન્યાય અપાવવાની ખાતરી આપી રહ્યા છે. કંપની કર્મચારીઓ દ્વારા તેમના હક માટેની લડત ચાલુ છે, પરંતુ અત્યાર સુધી કંપની મેનેજમેન્ટ તરફથી કોઈ સકારાત્મક જવાબ મળ્યો નથી. મેનેજમેન્ટ દ્વારા મંગળવાર સુધી ત્રણ દિવસનો સમય માંગવામાં આવ્યો હતો, પરંતુ સમય મર્યાદા પૂરી થવા છતાં કોઈ નિર્ણય લેવાયો નથી. આ મુદ્દે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, ભરૂચના સાંસદ મનસુખ વસાવા, કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણ, ધનરાજ વસાવા અને સામાજિક આગેવાનો પણ પગલાં ભરતા જોવા મળી રહ્યા છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે જો મેનેજમેન્ટ મજૂરોની માંગણી સ્વીકારવામાં નિષ્ફળ જશે તો તેઓ આંદોલનને વધુ મજબૂત બનાવવા માટે આગામી પગલાં ઉઠાવશે. આંદોલનકારીઓના આગેવાનો અને કર્મચારીઓના નેતાઓએ જણાવ્યું કે કંપની મેનેજમેન્ટ હડતાલ તોડવા માટેના કોઈ પ્રયત્ન કરતા નથી, પરંતુ તેના બદલે કંપની બંધ કરવાનો પ્રયાસ કરી રહી છે. કામદારો માટેની કેન્ટીન પણ બંધ કરી દેવાઈ છે અને સુરક્ષા વ્યવસ્થા કડક બનાવાઈ છે. પ્રજાના પ્રતિનિધિઓની સતત રજૂઆત છતાં મેનેજમેન્ટ અને કામદાર વચ્ચે કોઈ સમાધાન નીકળી શક્યું નથી. જો તંત્ર દ્વારા અવિલંબ દખલ નહીં લેવામાં આવે તો આ હડતાલ ઉગ્ર બનવાની સંભાવના છે. ઉદ્યોગ શાંતિ જાળવવા માટે ઉચ્ચ અધિકારીઓ દ્વારા હસ્તક્ષેપ આવશ્યક છે. જો મંગળવાર સાંજ સુધી માંગણીઓ સંતોષપાત્ર રીતે નહીં સ્વીકારાય તો કર્મચારીઓ અને તેમના સમર્થક આગેવાનો દ્વારા તાળાબંધી જેવા ઉગ્ર પગલાં ભરવાની ચીમકી આપવામાં આવી છે.
આજે બ્રિટાનિયા કંપનીની ઉપર નવમો દિવસ છે. આજુબાજુના તમામ સામાજિક આગેવાનો અને આ વિસ્તારના તમામ કામદારો સાથે અહીંયા ધરણા પર બેઠા છે. છેલ્લા તેર વર્ષથી આ બ્રિટાનિયા કંપની કામદારોનું શોષણ કરી રહી છે, ત્યારે અગાઉના લોકો દ્વારા કંપનીને કામદારો ઉપર અત્યાચાર કરી, ધમકાવી, ડરાવીને કામ કરવામાં આવતું હતું. જ્યારથી અહીંયા હોશિયાર લોકો જેવી રીતે જાગૃત થયા ત્યારે એમને ખબર પડી કે આ કંપની અમારો બેઝિક પગાર આપતી નથી. અહીંના કામદારોનો પગાર અગિયાર હજાર સાતસો રૂપિયા છે. કંપની કોર્પોરેટ સેક્ટર છે મોટું. આ લોકોને ધમકાવવામાં આવે છે કે અમારી દિલ્હી સુધી પહોંચ છે, મોટા મોટા નેતાઓ સાથે અમારી બેઠક છે, એટલે તમારું કશું થવાનું નથી. પણ કામદારો ત્રણસો ને અગિયાર કામદારો એટલા મક્કમ છે કે આજે નવ દિવસથી અહીંયા બેઠા છે. એમની માનવતા મરી પરવાડેલી છે કે નવ દિવસથી અંદર આ કંપનીવાળા આ કામદારોને પાણી સુધીનો ભાવ પૂછતા નથી, નથી એમને કોઈ પણ વ્યવસ્થા કરી આપતા.
આટલા બધા તાપમાં બેઠા છે. ત્યારે મારી આજે મીડિયાના માધ્યમથી, આપ સૌના માધ્યમથી, બે દિવસ પહેલાં અમારી મિટિંગ થઈ. એની અંદર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પણ ઉપસ્થિત હતા, આપણા ભરૂચ લોકસભાના સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા પણ ઉપસ્થિત હતા અને બીજા સામાજિક આગેવાનો હતા. મેનેજમેન્ટ સાથે મિટિંગ થઈ. એમણે આજે જે કંઈ પણ નિર્ણય લાવવાનો આજે એમણે પ્રોમિસ આપેલું હતું. ત્યારે ગઈકાલથી જ કંપની બંધ કરી દેવામાં આવેલી છે અને અંદર એક પણ માણસ નથી, કેન્ટીન બંધ છે, સિક્યુરિટી ખાલી અહીંયા ઉપસ્થિત છે. ત્યારે મારી મીડિયાના માધ્યમથી એમને કહેવું છે પ્રશાસનને, પોલીસને કે આજે આ કામદારોને તમે લોકો મદદ કરજો, આ કંપનીવાળા બાજુ ના બોલતા. જો કંપની દ્વારા આજે સાંજ સુધીમાં આ લોકોનો જે બેઝિક પગારની માંગણી છે, હું મીડિયાના માધ્યમથી જણાવી દઉં છું લેબર કોર્ટમાં લેબર કમિશનરને કે કલેક્ટરશ્રીને કે આ લોકોની જે માંગણી છે કે અમને અગિયાર હજાર સાતસો અને બીજા સત્તર હજાર રૂપિયા અમને પગાર બેઝિક મળવો જોઈએ. આ વર્ષે એટલે બે હજાર પચીસમાં દસ હજાર રૂપિયા, બે હજાર છવ્વીસમાં પાંત્રીસો રૂપિયા અને બે હજાર સત્તાવીસમાં ટોટલ ઓગણત્રીસ હજાર રૂપિયા બે હજાર સત્યાવીસ સુધી આમનો પગાર થવો જોઈએ. અને મેડિક્લેમ બે લાખ રૂપિયા આપવામાં આવે છે. કંપની એક્ટમાં છે કે તમામ ફેમિલીને અંદર લેવા જોઈએ. ત્યારે આ લોકોના એક બે બાળક અને પતિ પત્નીને આ લોકો ક્લેમ્પ આપે છે. ત્યારે મારી એ પણ માંગ છે કે મેડિક્લેમ એમને પૂરી ફેમિલીને મળવો જોઈએ. સાંજ સુધી જો આ લોકો નિર્ણય નહીં લે તો આવતીકાલથી આ કંપનીને સંપૂર્ણપણે તાળા મારી દેવામાં આવશે.
આજરોજ અમે શેરખાન પઠાણભાઈ સાથે ધનરાજભાઈ અને જે ચૈતરભાઈ ધારાસભ્યશ્રીએ જે અલ્ટિમેટમ આપ્યું હતું તે વખતે કે મંગળવારે સ્પષ્ટ શબ્દોમાં કીધેલું કે મંગળવાર સુધીમાં તમે આનું નિરાકરણ લાવો, તો છતાં બી હજુ કંપની મેનેજમેન્ટનું હજુ આંખો નહીં ઉગાડી. પણ અમે એ લોકોને આજે એક ચીમકી આપવા માંગીએ છીએ કે તમે અમારી અમારું જેટલું સંબંધનું એ લાખો એટલું તમે તમને લોસ જાય, અમને કોઈ ખોટ નથી જવાની. અમારા કામદારો, અમારા સ્થાનિક યુવાનો હજુ મહિનો બેસવું પડે, હજુ બે ત્રણ મહિનો બેસવું પડે તો પણ તૈયાર છે, પણ જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે પીછેહટ નહીં કરીશું. સ્થાનિક અમે આગેવાન તરીકે શેરુભાઈ, ચૈતરભાઈ વસાવા સાહેબ અને ધનરાજભાઈ ને બીજા આગેવાનો જે સ્થાનિકો, અમે એ લોકોની સાથે ખડે પગે છે ને જે પણ આનું સમાધાન હોય કે ગમે તે નિરાકરણ હોય, એ લોકો કંપનીમાં કામ કરીએ છીએ કંપનીમાં જ કરવાનું આવશે. એના માટે કોઈ બંધ બારણે કે કોઈ જગ્યાએ કે કોઈ એમાં મિટિંગ કરવાની રહેશે નહીં. અમે તમારો બગીચો છે એમાં જ સમાધાન કે જે બી આનું એ થાય તે અહીંયા જ કરીશું. બાકીને ખુલ્લા બારણે કે એવું નહીં કે કોઈના ઘરે બોલાવીને કોઈની બંધ બારણે કરવાનું, એને અમે આજરોજ એને બી ચીમકી આપીએ છીએ ને તમે અમારી સંબંધનું જેટલું એ કરશો એટલું નુકસાન તમને થશે, કેમ કે અમે લોકો કામ નહીં કરીશું ને કામ કરવા બી નહીં દેશું, એટલું અમે તમને આજે જાહેરમાં કહીએ છીએ.